ભેજું ખડાઈ જાય, પણ દર્શન કરતા રામા પીરના. અરે રે, એના બધા પાનના ઈ પાપ ધોવાય. યા તો દાધમ જૂના દેશની અને ઓલી પાથરી પરબની માય. ઓલી બસે કીર્તારની. અરે રે, એવો જગમાં વર્તાયો જે જયકાર. રે, આ ગોકુળિયું મને ગમતું નથી અને ઓલી જમના લાગે ખારી દે, પણ મારા વાલા હારે જો લેવે. અરે રે, તે તો સિદ્ધને ધરાયા સામડા. રે રામા, તમારી વાડીએ એ ઓલા પંથી કરતી હોય, પણ હમણે મારો રામ આવશે. અરે રે, એ તો લેશે સૌની સંભાળ. રે રામા, તારી વાડીનો તું ધણી અને બાપા લીવી રાખજે મારા નાથ, પણ આવી બળતી આગમાં ધૂળગાર છે. અરે રે, મારા પોકરણ ગઢના પીર.
જી મહારાજા.
આપણા જામુ શહેરમાં કોક રામનું નામ લે છે, મારા કાનમાં પણ રામ તના નામ સંભળાતા નથી. ઈ રામલો કોણ ચાલતો ચાલતો આવતો લાગે છે?
રામલો નથી મહારાજા, ઈ કોણ વટે માર્ગું જાતું હોય એવું લાગે મહારાજા.
પ્રધાનજી, પ્રધાનજી,
જી મહારાજા.
પણ જાઓ તમે જલ્દી તપાસ કરો, આપણા જામુ શહેરમાં કોણ કોક પૂછી ગયો છે.
બહુ સારું મહારાજા. આ રામના નામ મને સંભળાતા નથી મહારાજા. અરે તમે કોણ છો અને ક્યાંથી આવો છો અને આ જાંબુતરી નગરીમાં રામના નામ શોભતા નથી?
અરે પ્રધાનજી, ચાર નવસો દીકરો અને કાઠિયાવાડથી આવું છું ફરતો ફરતો અને બાબા રામદેવની જાત્રાએ જઉં છું.
બાબા રામદેવની જાત્રાએ જાઉં છું.
હા પ્રધાનજી.
તમારી જાત્રા અહીંયા પૂરી કરી નાખો અને અહીંયાથી જાંબુતરા નામ લઈ લો, એટલે અહીંથી તમે જીવતા જઈ શકશો. બાકી આ બધા માથા ટીંગાઈ ને એ બધા અહીંથી જાત્રાએ જવા વાળાના છે.
અરે કેમ પ્રધાનજી?
તમને ખબર નથી કે જાંબુને અને રામદેવને ભરતું નથી.
અરે
અહીંયા રામના નામ લઈ લો અને અહીંથી વેતા થઈ જાઓ.
અરે પ્રધાનજી, ગમે તે થાય પણ રામના નામ તો આ ગઢવી કદાપી નહીં છોડે.
અરે ગઢવી, તને હજી ખબર નથી કે જાંબુ નગરીમાં રામના નામ લેવા એ એક પાપ ગણાય છે.
અરે પ્રધાનજી, ભલે ગમે તે થાય પણ ગઢવી રામના નામ કદાપી નહીં છોડે.
પ્રધાનજી, કોણ છે?
જી મહારાજા. જાતનો ચારણ ગઢવી છે અને રામદેવની જાત્રાએ જાય છે અને અહીંયાથી રામના નામ તણા લે લે કરતો જાય છે અને એમ કહે છે હું રામના નામ ક્યારેય નહીં છોડું. મહારાજા, મહારાજા.
રામો છોકરી નગરી વચ્ચે મારું સરોવર બંધાયું નાનું એવડું. તો આટલો બધો વેપાર શા માટે કરો છો? કામ તો કામ તો કરો, રામે સેવક સેવક ક્યાં પૂજા કરો? હે કોણ કાંઠે મારી તાપી રે રણુજા પીર કરીને જાતર દિયો. હે પાંચ વર્ષનો આવે હામો રામ ધરો ધરંગીલો. હે મારા પ્રભુજીને પરદામાં રાખીને પૂજારી તારી
હે
વાયુ વાયુ લાગે જીવ મારો જાશે નીકળી હોય તો એની હાથમાં પૂજારી તારી આંખો જુઓ દોની હાથમાં.
ભમરિયા ભાલા કેસરિયા વઘાય, ભમરિયા ભાલા ને કેસરિયા વઘાય, વાચમન લાલા હિટ વાલા વાલા. લીલો સ્વાર થઈ હાથમાં ભાલું લઈ હિંદવા હાથ થઈ આવા રે, હિંદવા હાથ થઈ આવો ને.
મહારાજા, હા મહારાજા.
રે મોર પિસાળા સામ ચોકાળા તો બગડા વાલા નંદલાલા,
અરે ગઢવી, હજી કહું છું બંધ થઈ જા, થઈ જા.
દીન દયાળા દિવસ કૃપાળા રૂપ રસાલા મીનવાલા. હાથ ચડું ચોરી મટકી ફોડી ક્યાં ગયો દોડી વાલા ગિરધારી. મુરલી વગાડે સવને જગાડે માયા લગાડે મોરારી રે વાલો માયા લગાડે મોરારી.
અરે ગઢવા,
અરે જામુ રાજા, તમે ગમે તે કરો, ભલે મારી મારીને સાંભળા બગાડ નાખો,
તો આ પોકરણ ગઢ નથી ગઢવી.
ભલે મહારાજા, આ રામના નામ તો આ ગઢવી કદાપી નહીં છોડે.
અરે આ વાના મારે કરવા પડ્યા, તારા રામને જોવો છે. અરે ગઢવી, હજી કહું છું સમજી જા, મારા જામુ છારીનો પણ જામુ રાજાનું જામુ જામુ કરતો અહીંથી પાછો વળી જા. અરે તારો રામ અહીંયા રોટલા નહીં કરી દે.
હા મહારાજા, હા.
આજે રામાની અવસર ગઢવી નયન રે છોડે,
આજે રામની આચાર ગઢવી છોડી દે રે.
નહીં રે જામુ કેરા નામ રામાની હે અસર ગઢવી નયન રે છોડે.
આજે રામની આચાર ગઢવી છોડી દે રે. લઈ લે જામુ તણા નામ, લઈ લે જામુ તણા નામ, રામની આચાર ગઢવી છોડી દે રે.
ભલે પડે કરના માર રામની હે અસર ગઢવી ન રે છોડે.
પ્રધાનજી,
જી મહારાજા.
અરે જામુ શહેરમાં પણ છ છ તાળા મારી દો અને આને એને છ મણ મીઠું પાઈ દો. ભલે આપણે ઝેરની ગોટલી બગાડતો હોય.
એને ખબર નથી જામુ રાજા કે જામુની જેલું ફેલી નથી મહારાજા.
પ્રધાનજી, એનો રામ પણ મારે જોવો છે કે આવે છે.
જી મહારાજા. આ જામુ નગરીમાં આવી અને રામ એને એમ છે કે એનો રામ એને છોડાવવા આવશે મહારાજા.
હા, તારો રામ કેવો, રામલો તારો કેવો આવે છે મારે.
હા મહારાજા, હા
પ્રધાનજી, છ છ તાળા મારી દો આપણા જામુ શહેરની ગોટડીમાં.
જી મહારાજા. બહુ સારું મહારાજા. અરે ગઢવી, તું આમ નહીં માન, અહીંયા તને તાળા મારવાનું કીધું મહારાજાએ.
આજ રામનું નામ લેતા મુદને જેલું રે પડી. હે જામુએ મારા એ કરમાર, રામનું નામ લેતા મુદને જેલું રે પડી. હજી એવી અરજુ કરે રે ગઢવી જામુની જેલમાં. હજી એવા સુતારે હોય તો ધણી મારા જાગજો રે. હે પીર મારા મોઢારાના તો આધાર, સુતારે હોય તો ધણી મારા જાગજો રે. હે પીર તમે ઘોડે પલાંગ, જામુની જેલુમાં હાથીને મને છોડાવો રે. આજે ગઢવી પુરાણો સંકટ જેલ મારે. હે મારી વારે આવો રામા પીર, મારી વારે આવો ને હિંદવા પીર. ગઢવી પુરાણો જામુની જેલું મારે.
આજ જોજે રે ગઢવી રે હિંમત હાર તો નહીં. હે તારી વારે આવે રામદેવ પીર, તારી વારે આવે હિન્દવા પીર. જોજે રે ગઢવી રે હિંમત હાર તો નહીં. હે આજ ભાલા રે અણિયા રે લુના તાણા રે કરું. હેજી આજ તારા રે તોડું ને બેડિયું હેઠી રે પડું. ધરતીને કાઢું જેલની બાર, ગઢવીને કાઢું જેલની બાર. જોજે રે ગઢવી રે હિંમતું હાર તો નહીં.
હાલો હાલો.
હે.
તીરે ઘડો તલાંગિયો અને લાભિયો દેવલોકની બહાર કળિયા ગઢવી વારે રામદેવ આવ્યા. હર રે મારા પોકરણ ગઢના પીર.
પ્રધાનજી, નક્કી કઈક જેલમાં કઈ તમે દયા ખાધી લાગે છે.
ના મહારાજા ના, જાંબુની ખીચડી ખાધા પછી એની ઉપર દયા નાખો મહારાજા.
પ્રધાનજી, જલ્દી જાઓ પર તપાસ કરો.
જી મહારાજા, બહુ સારું મહારાજા. અરે ગઢવી, તને જેલની વાત. હલો.
હાલો, મારે વારે મારા રામદેવ પીરાયા.
અરે મહારાજા, એ તો કે છે કે મારી વારે મારા રામદેવ ઉપર આયા, પણ એને ખબર નથી કે જામુ નગરીમાં રાજા સિવાય ચકલું ફરકે મહારાજા.
પ્રધાનજી, પ્રધાનજી,
જી મહારાજા,
કોણ આવ્યું છે?
એ એમ કે છે મારા રામ આવ્યો છે મહારાજા.
પ્રધાનજી, એ ગઢવીને કહી દે, મારા જામુ શહેરમાં આવવાની એન્ટ્રી કેને આપી છે?
જી મહારાજા, બહુ સારો મહારાજા.
હાલો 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 હાલો. અરે પ્રધાનજી, તમારા જામુ રાજાને કહી દો મારા રામદેવ આવી રહ્યા છો.
અરે મહારાજા, એ તો એમ કે છે કે એના રામ એની હારે ને હારે છે મહારાજા.
અરે અરે રામલા, મારા જામુ શહેરમાં આવવાની તારી પણ આટલી બધી હિંમત?
હે જામુ રાજા,
હા જામુ, હા
હે જામુ રાજા, વટે માર્ગે આવતા તમે ગઢવીને માર મારો એમને જામુ રાજા, જામુ રાજા,
અરે રામલા, અરે હજી કહું છું, આ તારું પોકરણ ગઢ નથી, આ મારું જામુ શહેર.
અરે જામુ રાજા, પોકરણ ગઢ નો તો રામદેવ કઈ ભી નથી જતો જામુ રાજા.
હજી કહું છું તને, અવાજ ધીમો કર મારો.
અરે જામુ રાજા, વિચારીને બોલજે જામુ રાજા.
હા જામુ, હા
ચૂપ થા રામલા.
હા જામુ, હા
અરે જામુ રાજા, આટલો બધો અભિમાન ને હંકાર છે એમને?
હજી તને કહું છું, સીધા કરું છું શિકાર,
હા જામુ, હા.
વાઘરા કરું છું પણ વેપાર.
ઉડતા પંખી પાડું, મારું નામ જામુ શહેરનો જામુ રાજા. તારા તારા રામલા તારા ભાલેથી ચકલા
જામુ રાજા, આટલો બધો અભિમાન ને હેકર હારો નહીં જામુ રાજા.
અભિમાનને હેકર કેમ ન હોય?
આજ મને માર્ગે મારી જાત્રાએ આવ્યો તો એને તમે હેન્ડલના માર મારો કોટડીમાં પૂરી દો એમ ને?
હા, હજી
અરે જામુ રાજા, હજી ખબર નથી, પોકરણગઢની અંદર પીર થઈને પૂજાવું છું.
હજી તને કહું છું તો કાનમાં સમજી તો સારું છે રામલા.
અરે જામુ રાજા, મને એ નથી સમજાતું કે આટલો બધો અભિમાન ને હેકર શાનો છે.
અભિમાનને હેકર કેમ ન હોય? તારા પોકરણ ગઢમાં પણ ઢોર કે ચકલા પણ તરસ્યા મરે છે રામલા.
હટ. અરે જામુ રાજા, તો પછી આટલો બધો અભિમાન ને હેકર શા માટે?
અભિમાનને હેકર એમ ન હોય. એક તારા જામુ શહેરમાં એક તલાવ બંધાય તો મને ખબર પડે કે આ રામ સરોવર તે પોકરણ ગઢમાં બંધાયું.
અરે આમાં રામ જામુ શેર વાળું બંધાયું એમાં આટલો બધો અભિમાન ને હેકર એમ ને?
હા રામલા, હા.
અરે જામુ રાજા, સો માસની અંદર હું રણુજા પોકરણગઢની અંદર તલાવ ગણાવીશ ત્યારે હું તને જરૂર બોલાવીશ.
હા, તલાવ ગણાય જરૂર બોલાવજો.
અરે ગઢવી, આ જામુ રાજાનો હેકર ઉતારવા માટે આપણે મજૂરોને બોલાવો, માપ પટ્ટી કરી અને પોકરણગઢમાં આપણે તળાવ બનાવો.
હાલ. ભલે, બહુ સારું રામદેવ.